કેવી છે કે પેલા અમે અમને પૂર્ણપણે બગડી જવા દ્યો, પછી અમે સુધરવાની કોશિશ કરશું. આપણી એવી સ્થિતિ છે, આપણી આપણી નીતિ પણ એવી છે. અગાઉના જમાનામાં જ્યારે પ્રાથમિક શાળાઓ ગુરુકુળના સ્વરૂપમાં હતી ત્યારે આપ જે કહો છો એવી જ વાત હતી. કબડ્ડી, ખોખો, આ બધી જે રમતો ગ્રાઉન્ડ લેવલની રમાતી હતી એમાં શરીર સૌષ્ઠવ, અને ત્યારે શિક્ષણ શબ્દ નતો, કેળવણી શબ્દ હતો. કેળવણી, કેળવવું. દરે જો ઈશ્વરનું કોઈ સંતાન જે છે ને એ નકામું હોય જ નહીં. દરેકમાં કાંઈ ને કાંઈ કાંઈ ને કાંઈ પણ એક પ્રકારની સિદ્ધિ એ જે છે ને આરોપિત હોય જ છે. હવે એને ડેવલપ કરવી ને એને કેળવણી કહેવાય. તો એ જમાનામાં જે ગુરુકુલ શિક્ષા પદ્ધતિથી દરેક યુવાનમાં શું છે એ એને પછી એ તરફ કેળવે. અને ગ્રાસરૂટ લેવલની જે તમે કહો છો ને મેદાન, હવે તો મેદાને સ્કૂલોના તો મેદાને રહ્યા નથી. ત્રીજે માળે સ્કૂલ હોય ક્યાં રમવા જાય, ખાપ કે તો થાય. એટલે આપણે પેલા બગડવા દ્યો, પછી અમારી અનુકૂળતા અમે ધરાઈને સુધરશું. એમ પેલા ધરાઈને બગડવા દ્યો પછી સુધર્યું, એ આપણી નીતિ છે. અંગ્રેજોએ દાખલ કરેલી શિક્ષણ પ્રથા આજે આપણામાં ચાલે છે, એ પણ સૌથી મોટી કરુણાંતિકા છે. તમે જે વાત કરો છો એ હાર્દિક નામનો તેર વર્ષનો દીકરો તરતા ન આવડ્યું એટલે નહીં, આ લોકોએ એને પ્રવાસ કરતા ન આવડ્યું એટલે ડૂબી ગયો. રાજકોટની સ્કૂલનો દીકરો હતો, સાસણ ગીરમાં ગયા હતા ફરવા હરવા, બધા એકસો ને સિત્તેર જેટલા છોકરા હતા. ઈ છોકરો સ્વિમિંગ પુલમાં સાસણમાં ગયો, એક રિસોર્ટમાં સ્વિમિંગ પુલમાં ગયો. બીજા બધાએ જોયું કે આ કઈ ડૂબો એ પાછો ઉપર નથી આવતો, ક્યાંક લોચો થયો છે, એટલે રાડા રાડી કરી. જુઓ આ કેળવણીનો બીજો ભાગ તમને કહું, છોકરો તો ડૂબો જ ડૂબો, પણ બીજાને પણ રાડા રાડી કરવા કરતા કોઈ પ્રયાસ કરવાની પણ કેળવણી નથી આપવામાં આવી. એટલે શું કર્યું, રાડા રાડી રાડા રાડી કરી. એટલે શિક્ષકો કે એની સાથે જે પ્રવાસમાં ગયા હતા એ લોકો દોડીને આવ્યા આવ્યા ને પછી કાઢ્યો. ત્યાં તો આપણે બધા જાણીએ છીએ. પછી એના પપ્પા જે એનો જે એક દિલ દ્રવી જાય એવો જે વિડીયો આવ્યો કે બેટા ઉઠ, તારા પપ્પા આવી ગયા છે વગેરે. તો સવાલ એ છે દેવાંગભાઈ, આપણે ત્યાં સ્પોર્ટ્સ કલ્ચર શિક્ષણનો જે અહમ હિસ્સો હતો એ આખો ભાગ જ નીકળી ગયો એમ કે તો ચાલે, કારણ કે મેદાન જ મોટા ભાગના સ્કૂલોમાં રહ્યા નથી. અને રહી વાત પીટી શિક્ષક, તમે જુઓ હમણાં આપણે બે હજાર ને ત્રીસમાં Olympic, છત્રીસમાં Olympic કરવાના છીએ અને હમણાં આપણે એશિયાડ કરવાના છીએ. બે હજાર ને ત્રીસમાં એશિયાડ, છત્રીસમાં Olympic ઈ છે. એટલે હમણાં જાહેરાત થઈ કે રાજ્ય સરકાર હજારોની સંખ્યામાં જે પીટી શિક્ષકોની જગ્યા ખાલી છે એ પૂર્તિ કરવાના છે. બોલો, અને તમને વિશેષ કરુણતા પણ કહું, આપણે ત્યાં એશિયાડ થવાનો છે, Olympic થવાની યજમાન છે, બધા અમદાવાદમાં જ થવાનું છે. તો તમે ન્યૂઝ કેવા આવ્યા ખબર બજારમાં? બજારમાં ન્યૂઝ એવા આવ્યા કે વાહ, હવે આપણે ત્યાં Olympic અને એશિયાડ બંને આવવાના છે, એટલે રોજગારી તો થોડી ઘણી વધશે જ, પણ રિયલ એસ્ટેટ જે છે એ એમ કે આકાશને આમ છે. બોલો, આપણે ધંધાદારી માણસો છીએ, ક્યાંય કોઈ એમ બધાએ કીધું જો રેસિડેન્શિયલ છે એ એમ કે સ્ટેડિયમ બે છ જ સ્ટેડિયમ બનાવવાના છે, ટોટલ સિક્સ ઓનલી, પણ એમ કે છ સ્ટેડિયમ બનાવશે, પછી શું થશે તમે જુઓ, વીઆઈપી રોડ બનશે, પછી હાઈજેક બ્રિજ બનશે, હાઈટેક બ્રિજ એમ કે બનાવવામાં આવશે, પછી સ્પોર્ટ્સ વિલેજ બનાવવામાં આવશે, પછી કેટલાક આકર્ષણ બનાવવામાં આવશે રોડની બંને તરફથી માંડીને જ્યાં પણ આ એશિયાડ રમાવાનું છે, જ્યાં વિશ્વભરના ખેલંદાઓ આવવાના છે, એ ખુશનુમા રહે, એને મોજ આવે એવા આકર્ષણ આપણે તૈયાર કરીશું. આવી બધી વાત આવી, પણ તમે ક્યાંય કરતા ક્યાંય એવી વાત આવી કે ભાઈ બે હજાર ને આપણે ત્રીસમાં એશિયા આપણે Olympic રમવાની છે, અરે કોમનવેલ્થ ગેમ, અને બે હજાર છત્રીસમાં Olympic, તો આપણે આટલા ફલાણી હોકીના આટલા ખેલાડી તૈયાર કરશું, ખોખો કે કબડ્ડીના આટલા તૈયાર કરશું, ફૂટબોલના આટલા તૈયાર કરશું, બેડમિન્ટનના આટલા તૈયાર કરશું, એવું ક્યાંય નહીં. હા, બસ વિકાસ થઈ જવાનો છે અને રિયલ એસ્ટેટ છે એ એકદમ એમ કે ઊંચે ઉડી જશે, ધંધા રોજગાર બહુ વધી જશે. આપણે ધંધાદારી માણસો છે, આપણી નીતિ પણ ધંધાદારી છે, એટલે આવી કરણાંતિકાઓ બને છે. સ્કૂલ હવે સ્કૂલ નથી રહી, સ્કૂલ કાયદેસરનું એક દુકાન છે અને જે છાત્રો છે એ ગ્રાહક છે. આટલો પ્રોબ્લેમ છે. દરેક વાલીઓને એમ છે કે એના છોકરાને સ્કૂલમાં મોકલે છે એટલે એ કેળવાઈને પાછા આવશે, પરંતુ ત્યાં જે સંચાલકો છે, મોટા ભાગનાની વાત કરું છું, રેર ઓફ the rare કેસની નહીં, તો મોટા ભાગના કિસ્સાઓમાં ગ્રાહકની દ્રષ્ટિએ જુઓ ફી કેટલી આવે છે, ફી ન આવે તો ધમકી મોકલાવે, ખંડણીની જેમ ઉઘરાવે અને ફીની ઉઘરાણીમાં પરીક્ષામાંથી બાકાત રાખવામાં આવે. રાજકોટમાં બીજો જ એવો એક કિસ્સો બન્યો હતો જેમાં એક છોકરાએ સુસાઇડ કરી લીધું. બોલો, કારણ કે ઇનોસન્ટ હોય છે, એને ખબર નથી હોતી જીવન ધોરણની, એને પરીક્ષામાં બેસવા ન દીધો, ઓહો હું નાપાસ થાવ તો શું થશે, મારા મિત્રો મને શું કહેશે, એવી બધી અવઢવમાં એ બાળકે પણ આપઘાત કરી લીધો. અને અત્યારે તમે હું જેની ચર્ચા કરીએ છીએ એ અકસ્માત નથી, પણ બેદરકારીથી થયેલું મૃત્યુ છે. કારણ કે સ્કૂલોમાં સ્પોર્ટ્સ કલ્ચર પણ નથી વિકસ્યું અને જવાબદારી પણ નથી વિકસી. આ બે વાતો છે. પેલા જમાનામાં સો શિક્ષક એક માં, આપણે કહીએ કે એક માં છે સો શિક્ષકની ગરજ સારે, પણ એનો બીજો અર્થ તો એ હતો કે માં પછી બાળક માટે બીજું કોઈ સલામત જો છત્ર હોય તો એ શિક્ષકનું છે. પરંતુ અહીંયા આપણે જોઈએ છીએ કશું જ નથી. દીકરો તેર વર્ષનો દીકરો, એના માવતરનો એકનો એક દીકરો હતો, હવે એ ગુમાવી દીધો. પછી શું થયું? લીપાપોથી. અને હજી છોડો, એમાંથી ક્યાંય ધડો લેવા જેવું છે નહીં. આજના જ સમાચાર છે, એટલે આજે જ અખબારોમાં દિવ્ય ભાસ્કરમાં સમાચાર છે કે રાજકોટની એસએનકે બહુ મોટી સ્કૂલ ને બહુ નામાંકિત સ્કૂલ છે, એના છોકરાઓને પ્રવાસમાં લઈ ગયા હતા અને એમાં લખ્યું હતું કે રોજે રોજ તમને તાજે તાજો ગરમા ગરમ નાસ્તો આપીશું, પરંતુ એમાં જે થયું હોય તે ફૂડ પોઈઝનિંગ થયું અને કેટલાય છોકરા બીમાર પડી ગયા. બોલો, એટલે જેને હું આ આખી ઘટના છે ને બેદરકારી વાળી વાત છે. જી દેવાંગભાઈ.
જી જગદીશભાઈ, આપે વાત કરી એમાં આપ સ્કૂલનું જે પ્રદાન છે એના વિશે વાત કરી, પણ આને થોડોક હું એમ વિશાળતામાં સમજવા માંગુ છું કે ભાઈ આપણું બાળક છે તો હવે તો માનો કે જેમ કે આપણે રાજકોટમાં છીએ તો કોર્પોરેશનના એમ કે સ્વિમિંગ પુલ પણ છે, હવે તો જેને કહેવાય કે સ્પોર્ટ્સ એના સંકુલ પણ છે થયા છે. હું પોતે પણ એક સંકુલમાં ઘણો સમય ગયો છું રમવા માટે ટેબલ ટેનિસને. તો એ તો હવે માતા પિતા પણ નક્કી કરી શકે, બાળક પણ નક્કી કરી શકે, પણ મૂળ મુદ્દો એવો છે કે આપણી આજુબાજુમાં ક્યાંય વાતાવરણ નથી. આપણે ફોરેન જઈએ તો આપણે એક બે જણાને એમ રમતા જોઈએ, દિવસની બે કલાક ટેનિસ રમતા જોઈએ તો આપને પણ પ્રેરણા મળે. પણ આપણી અહીંયા આજુબાજુમાં આપણે કીધું અને આપે જે વાત કરી કે અંગ્રેજોની દેન છે, બરાબર, તો અંગ્રેજો તો આમ જોવો તો અત્યારે હું લગભગ જોતો હતો તો ઓગણચાલીસ ટકા એ લોકો ક્યાંક ને ક્યાંક આ બધા જે વર્લ્ડ સ્પોર્ટ્સ બધી ટુર્નામેન્ટ થાય એમાં એના નંબર આવતા હોય છે. તો ચાલો સ્કૂલની એક વાત કરીએ, ગ્રાઉન્ડ નથી એ બધી હકીકત છે, પણ આમાં માતા પિતા તરીકે અને પોતે વ્યક્તિ તરીકે અને આમ તો જોવો તો સમાજ તરીકે કે એવી પ્રેરણા મળે એવું નથી. કોઈ ક્યારે એમ નહીં કે ચાલો આપણે થોડું ક્રિકેટ સિવાય બહુ વાતો ઓછી થાય છે, તો એના વિશે થોડું આપણી પાસે સમજવું છે.
દેવાંગભાઈ, વાત તો પાછું પાઘડીનો વળ છેડે કે એક પોલિસી નક્કી થાય તો સમાજ ઈ તરફ ઢળે ને. જુઓ, એસટી બસ છે તો લોકો બેસે છે, પછી વોલ્વો આવી, ખાનગી બસ તો એમાંય લોકો બેસતા થયા. હવે મેટ્રો આવી, પેલા સાદી ટ્રેન હતી, મેટ્રો આવી તો મેટ્રોમાં બેસે છે, હવે વંદે ભારત ભારતમાં બેસશે ને હવે ભવિષ્યમાં પ્લેન બીજું જે કઈ થશે તો એમાંય બેસશે, ચાર્ટર પ્લેન નજીકમાં નજીકમાં આવશે તો એમાંય બેસશે. કંઈક હોય તો થાય ને, જનતા તો ઈચ્છે છે. કોઈ વ્યક્તિ એમ નથી ઈચ્છતું કે હું પછાત રહું, પણ વ્યવસ્થા ક્યાં? ચીન આના માટે થઈને બહેતરીનમાં, ભલે આપણે એને આમ શત્રુ માનીએ વિસ્તારવાદી તરીકે, ઓગણીસો ને પંચાવન થી નાઇન્ટીન ફિફ્ટી ફાઈવ, ઓગણીસો ને પંચાવન થી ત્યાં એક સ્પોર્ટ્સ પોલિસી જે અમલમાં આવી છે સ્કૂલોમાં, દરેક લોકોએ, દરેક સંતાનો જેટલા બાળકો ભણે છે એ લોકોએ એને ત્યાં એક પ્રકારની સિસ્ટમ બનાવવામાં આવી છે. જિમ્નાસ્ટિક હોય ને એના છ વર્ષનો છોકરો હોય, છ વર્ષનો, ત્યારથી એને એટલી હાર્ડ ટ્રેનિંગ, તમે ગૂગલમાં સર્ચ કરીને કેટલાક વિડીયો જોશો, આપણને અરેરાટી પણ થઈ શકે એવી વાત હકીકત છે. અરેરાટી થાય કે આવડા નાના બાળકને આટલું બધું ત્રાસ આપવામાં આવે છે, પણ એ વન કાઇન્ડ ઓફ પ્રેક્ટિસ છે, ત્રાસ નથી. ત્રાસ થોડોક આપણને લાગે કારણ કે આપણે તો નજાકત વાળા માણસો છીએ ને, મારા લાલાને કાંઈ ન થવું જોઈએ. ત્યાં એવું નથી. પછી લાલો આવે ઘરે પાછો અને લાભ હોય ને જ લોટાય. એને બદલે ઓલા લોકો શું છે, થોડીક આપણને લાગે કે થોડીક વધારે પડતી કસરત કરાવે છે કે આ તો ગમે તેમ, પરંતુ તમે જુઓ ઓગણીસો ને પંચાવનમાં, હવે આપણું બેની તુલના કરીએ તો તમને કહું, ભારતમાં ભારતમાં સૌથી પહેલા ઓગણીસો ને એકાવનમાં નવી દિલ્હીમાં એશિયાડ ગેમ ખેલવામાં, નાઇન્ટીન ફિફ્ટી વન, ઓગણીસો ને એકાવનમાં. અને ચીનમાં ચીનમાં પહેલી વખત ઓગણીસો ને ચુમ્મોતેરમાં તો એણે ભાગ લીધો. ઓગણીસો ચુમ્મોતેર પહેલા આવી કોઈ વૈશ્વિક રમતમાં ભાગ જ નતા લેતા. શું કામ? લોકો એને જ્યારે કહેતા, એટલે લોકો ઇન the sense વિશ્વમાં જ્યારે આવા ખેલ વિશ્વ કુંભ થાય તો ચીને શું કીધું? સોરી, અમારે તૈયારી કરવી પડશે, તૈયારી કર્યા વગર અમે નહીં આવે. દેશની આબરૂનો સવાલ છે ને, આવડો મોટો દેશ હોય ને કાંઈ એમને ખાલી હાથે પાછા ફરે તો બરાબર નહીં. એટલે એણે કીધું કે અમને પેલા ટ્રાય કરી લેવા દો, પ્રેક્ટિસ કરાવી લેવા દો. ઓગણીસો ને ચુમ્મોતેરમાં એણે પહેલી વખત ભાગ લીધો અને તમારી જાણ ખાતર ઓગણીસો નેવું અરે ઓગણીસો છન્નું અને બે હજાર દસ ત્યાં બે વખત ત્યાં વિશ્વ કક્ષાના કાર્યક્રમોનું આયોજન થયું રમતનું. પરંતુ આપની જાણ ખાતર નાઇન્ટીન એટી ટુ ઓગણીસો ને બ્યાસી થી ચીન તમામ વૈશ્વિક જેટલા આવા મહાકુંભો થાય છે ખેલોમાં મેડલના લિસ્ટમાં સૌથી પહેલો નંબર હોય છે બ્યાસી થી. એટલે ટૂંકમાં એણે એકોતેર થી તો શરૂ કર્યું, એમ સેવન્ટી ફોર ચુમ્મોતેર થી તો એણે શરૂ કર્યું ભાગ લેવાનું, અને દસ જ વર્ષના ગાળામાં અત્યારે વિશ્વનું સૌથી મોટું મેડલ તાલિકા જે તમે આપણે વાંચીએ છીએ, એશિયાડ હોય, Olympic હોય, યા કોઈ પણ કોમનવેલ્થ હોય, યા ગમે તે હોય, વિશ્વ કક્ષાની રમત હોય, એમાં ચીન સૌથી મોખરે હોય છે. કારણ કારણ દેવાંગભાઈ, જે આપનો પ્રશ્ન છે ને એ સ્પોર્ટ્સ પોલિસી અભિગમ, આપણે ત્યાં કેવળ ડિગ્રી જે છે એ તરફ આપણે જઈએ છીએ. શું કામ? આપણું ગોલ શું છે? નોકરી. આપણે ત્યાં આપણી ગોલ એક જ છે, ભણી ગણીને તું બહેતરીન નાગરિક થા, અતિ ઉત્તમ એવો સૈનિક થા, એક લાજવાબ એવો તું એમ કે કોઈ વક્તા થા, યા કોઈ નેતા બન, યા જાદુગર બન, યા કોઈ બીજું સંગીતકાર બન, ગાયક બન, એવું કાંઈ નહીં. દરેકને મોટા ભાગનાને કહું છું, એવરેજ કહું, એવરેજમાં વાત એટલી, ગમે એમ કરીને તું ભણી લે, ગમે એમ કરીને તું પાસ થઈ જા, ગમે એમ કરીને હો, ગમે એમ કરીને ભણી લે, ગમે એમ કરીને પાસ થઈ જા, ગમે એમ કરીને ડિગ્રી મેળવી લે, ગમે એમ કરીને નોકરી મેળવી લે, એટલે વાત થાય પૂરી. આ આપણી સ્થિતિ છે. જ્યારે વિદેશમાં એટલે કે ચીન ઇત્યાદિમાં ત્યાં આ પરિસ્થિતિ નથી સાહેબ, તમારી જાણ ખાતર. આપણે ત્યાં તમે જુઓ સ્પોર્ટ્સ પર્સનાલિટીઝના કેટલાક નામ હોય, એ જેટલા ઉડીને આંખે વળગે છે, આપણે એનાથી લગભગ આગળ નથી વધ્યા. આપણી પાસે છે મેજર ધ્યાનચંદજી, હોકીના જાદુગર કહેવાય છે, જેના ઉપરથી તો મેજર ધ્યાનચંદ એવોર્ડ, ખેલ રત્ન એવોર્ડ આપવામાં આવે છે. સારામાં સારું સર્વોત્તમ જે ને પ્રદાન કરે આપણા ભારતમાં, એને મેજર ધ્યાનચંદ એવોર્ડથી સન્માનિત કરવામાં આવે. એ ભારતના હતા, હોકીના જાદુગર કહેવાય અને દુનિયા આખી અચંબિત થઈ જાય એની હોકીથી. અત્યારે મેરેડોના અને આપણે જેને બધાને મેસી ને એવું બધું જે ફૂટબોલની રમતમાં માસ્ટર કહેવાય છે, એ ટાઈપના આપણે ત્યાં થઈ ગયા છે. પણ પછી એ કલ્ચર વિકસ્યું, એટલે મેજર ધ્યાનચંદથી માંડીને તમે શરૂ કરો તો પછી આપણે કપિલ દેવ આવે ને અભિનવ બિંદ્રા, સુશીલ કુમાર, સાનિયા મિર્ઝા, સાયના નેહવાલ, નીરજ ચોપડા, પીવી સંધુ, એમસી મેરીકોમ, મિલ્ખા સિંહ, મલખાસિંહ, તેંડુલકર, આવા આપણી પાસે આઇકોનિક જેને કહી શકાય એવા પાંચ પચાસ નામ છે, એ રેખડા કરે છે. આમ તો એકસો ને ચાલીસ કરોડની આપણી આબાદી છે અને આવા પાંચ પચાસ નામ આપણી મોઢે. એમાં હવે ક્રિકેટરના નામ બધાને મોઢે છે, એટલે મેં એક બેનું જ નામ લીધું, કપિલ દેવ ને તેંડુલકર. બાકી તો બીજા બધા તો બિચારા પોતપોતાની રીતે એને એને સિદ્ધિ પામી ત્યારે ખબર પડી કે મેરીકોમ નામની પણ કોઈ આપણી પાસે એથ્લીટ્સ છે, પીવી સિંધુ નામની પણ કોઈ એથ્લીટ બેડમિન્ટનની દોડવી છે, આપણી પાસે પીટી ઉષા નામની એક દોડ વીરાંગના છે. એ બધું આપણે એણે સિદ્ધિ મેળવી ત્યારે ખબર પડી. કલ્ચરને કારણે હવે કોઈ એમ ન કહે કે તો એમને એમ નથી થઈ ગઈ, એને સરકારે સપોર્ટ આપ્યો, પણ એકસો ચાલીસ માંથી એક પીટી ઉષા એ ઉણપ ન ગણાય. એટલે આપણી પાસે જે છે ને કલ્ચર નથી. જે ચીન ઇત્યાદિ તમામ દેશોમાં કલ્ચર છે, ત્યાં આપની જાણ ખાતર ખાલી એવી રીતે નથી હોતા કે મેદાન બનાવી નાખો. આપણે ત્યાં શું દેખાડા માટે ફાઇલ જે રજૂ કરવી હોય ને મંજૂરી માટે, એટલે બધું બતાવવામાં આવે. જેમ સોસાયટીઓ નવી બનતી હોય ત્યાં કોમન પ્લોટ બતાવવામાં આવે. હવે બતાવવું હોય ક્યાં સોસાયટી હોય ક્યાં, એવી રીતે મેદાન બતાવવું પડે તો બુદ્ધિપૂર્વક બતાવી દઈએ, પણ ફાઇલ મેન્ટેન કરવા, પણ એ મેદાનનો સદુપયોગ કરવો જોઈએ એવી કોઈ વ્યવસ્થા નથી હોતી. જ્યારે કે વિશ્વભરમાં એવી વ્યવસ્થા હોય છે, સ્પોર્ટ્સ સંકુલ ને મેદાન તો હોય જ છે, પછી એના જે ટેલેન્ટ સ્કાઉટ્સ હોય છે, કોઈનામાં શું છે એ પ્રતિભા, એ પ્રતિભાને શોધી કાઢે, મનોવૈજ્ઞાનિકોને સાથે રાખે. આપણે તો પીટી શિક્ષકો નથી, ત્યાં તો મનોવૈજ્ઞાનિકો હોય, એને પણ સાથે રાખે કે આ બાળકમાં શું કઈ ઈધર ઉધર છે કે કેમ કઈ ખબર પડે. પછી કોચ રાખે, મોટા ભાગના વિદેશી હોય કોચ, એ એનામાં બિલકુલ એવો પ્રાણ પૂરે, કારણ કે જેને કઈ લેવા દેવા ન હોય, લાગવગ બાગવગ બીજું કઈ હાલે નહીં. અને ટેકનોલોજી જે છે એનો પણ એ લોકો ભરપૂર ઉપયોગ કરે અને એ સાયન્ટિફિકલી આ પ્રકારની જો વ્યવસ્થા આપણે ત્યાં પણ. હવે દુનિયાભરમાં નેતાઓ ફરવા તો જાય છે, રામ જાણે શું કરે, કે છે એવું કે અમે પ્રવાસ કરીને ત્યાંથી નવી સિસ્ટમ લઈ આવશું. આજ સુધી એવું કઈ થયું નથી. ઇઝરાયલમાં જઈને કોઈ સૈનિકની સુરક્ષા પદ્ધતિ નથી લઈ આવ્યું. બાકીના દેશમાં જાય છે કે ખેતી વિષયક હોય છે તો પોલેન્ડમાં શું કામ વધુ દૂધ થાય છે અને અહીં શું કામ નથી થતું, એવું કાંઈ નહીં. એ હરી ફરીને પાછા આવતા રહીએ. ટૂંકમાં આપણે એ બાબતમાં ઘણા પછાત છીએ. પોલિસી જે છે ને પેરાલિસિસ છે આપણે ત્યાં સ્પોર્ટ્સને લગતું, ખાસ કરીને પોલિસી પેરાલિસિસ, એ જો સુધરે તો આપણામાં ક્ષમતા અપાર છે સાહેબ, એમાં કોઈ શંકા નથી. હું તમને એક અમસ્તો અમારા વખતનો દાખલો આપું. અમારે હું ઉના બોર્ડિંગમાં ભણેલો, ઉના જુનાગઢ જિલ્લાનું જે તે સમયે હતું તો ઉનામાં હું ભણતો, તો શાહ એચડી હાઈસ્કૂલ છે, હજી છે.
એમાં એક રાજા દુદા કરીને એક રબારી કે એવો કોઈ ભરવાડ કે હવે તો જ્ઞાતિ યાદ નથી, પણ રાજા દુદા કરીને એક છોકરો હતો, એ અમારા ક્લાસમાં હતા. ઈ હાઈટ એની બહુ ઊંચી, અમિતાભ બચ્ચનની જેમ વાળ વળાવતો ઈ જમાનામાં. અને આમ ગામડાનો માણસ દૂધનો કેન ભરીને આખા ઉનામાં ક્યાંક દૂધ બૂધ દેવા જાય, પણ અમારે પીટી શિક્ષક હતા વ્યાસ સાહેબ. એ વ્યાસ સાહેબને ખબર પડી કે આ છોકરો એની હાઈટ બહુ મોટી છે અને એ સ્પોર્ટ્સમાં ઢાળવામાં આવે તો એ કઈ કામયાબી થઈ શકે એમ છે. એણે રાજા દુદાને સ્પોર્ટ્સમેન બનાવ્યો. કેવો? બરછી ફેંક, ભાલા ફેંક, kabaddi, long jump, high jump, આવા એટલા બધા ઓલામાં એને પારંગત કર્યો. નેશનલ રાજ્ય લેવલે એના નંબર આવે તો રાજા દુદા અને ચંદુ રાઠોડ આ બે છોકરા હતા, એને આવી રીતે પીટી શિક્ષક વ્યાસ સાહેબે તૈયાર કરેલા અને એ એને એને કીર્તિમાન સ્થાપેલા. શાહ એચડી હાઈસ્કૂલનો કોઈ ઉના જઈને તપાસ કરીને રેકોર્ડ માગે તો ખબર પડે કે કેટલી મોટી ઉપલબ્ધિ ઈ જમાનામાં. આજથી હું ચાલીસ પચાસ ચાલીસ વર્ષ પહેલાની વાત કરું છું. તો સ્પોર્ટ્સ ઈ વાત આવી કેળવણી તરફ, દેવાંગજી આપના પ્રશ્ન તરફ, કે જે તે સમયે પીટી શિક્ષક એવા હતા, એને ખબર પડે કે જગદીશભાઈમાં કે દેવાંગભાઈમાં ભીતરમાં સ્પોર્ટ્સની કઈ વસ્તુ પડી છે, એને ઉજાગર કરતા અને એને આવી ટેક. હવે તો બધી મેં આપને ચીનવાળી વાત કરી તે પ્રમાણે દુનિયાભરના દેશોમાં મનોચિકિત્સકો રાખે, વિદેશી કોચ રાખે, એને સાયન્ટિફિકલી ઓલી વ્યવસ્થા કરે, એનું ફિટનેસ સર્ટી અને ફિટનેસનો ટેસ્ટ એ ફરજિયાત છે સ્કૂલોમાં. જે બાકીના વિકસિત રાષ્ટ્રો છે એમાં ફિટનેસ ટેસ્ટ પણ જે છે એ ફરજિયાત છે. એનું ખાણું પીણું બધું નક્કી થાય. અમુક પ્રકારે આપણે અહીંયા જેમ મોઢામાં કોળિયા નાખીએ વાલા વાલા કરી કરીને, એમ નહીં. એ સમજે છે કે સ્પોર્ટ્સમેન જે છે એને કેવા પ્રકારના તત્વો રહિત ખોરાક આપવો જોઈએ, કેટલી માત્રામાં આપવો જોઈએ અને શું થાય, એવી બધી વ્યવસ્થા કરવામાં આવે છે. એટલે એનો ડંકો વાગે છે અને એટલે ત્યાં કોઈ આવી કરુણાંતિકાઓ ઓછી સર્જાય છે. જી
જી જગદીશભાઈ, આપે ખૂબ સરસ વાત કરી. હવે એમાં સાથે સાથે એક છેલ્લો પ્રશ્ન પૂછી લઉં. આપે પોલિસીની વાત કરી અને મેજર ધ્યાનચંદજીને યાદ કર્યા, અને એ તો ધ્યાનચંદજી મને યાદ છે ત્યાં સુધી જ્યારે પહેલું વિશ્વ યુદ્ધ હતું એ વખતે જર્મની રમવા ગયા હતા અને હિટલર પણ એને જોવા આવ્યા હતા. આવી બધી <clears throat> વાત આપણે સાંભળેલી છે. એટલે એ સમયે તો વ્યવસ્થા પણ નહીં હોય, છતાં પણ એમ કે એ લેવલે પહોંચ્યા ને જીતા હતા. અને એને એવું કહેવામાં આવ્યું હતું કે હારી જાઓ કે, કારણ કે હિટલરનો ત્યારે ખોફ હતો, પણ છતાં એની અંદર એટલું ઇન્ટેન્શન એટલું હતું, એ દેશ માટે રમતા હતા કે ભાઈ ના જીતવું જ છે. તો આવી વિષમ પરિસ્થિતિઓમાં પણ એણે દેશને નામ રોશન કરાવ્યું. હવે આપણે પોલિસીની વાત કરી, મારે પણ એક બે સ્પોર્ટ્સ સંકુલમાં જવાનું થયું છે પોતે રમવા માટે. અને હવે આપણી આપણે પણ પ્રોગ્રામ છે ખેલે ગુજરાત, જે દર વર્ષે એના આયોજન થતા હોય છે, એમાં પણ હું પાર્ટિસિપેટ થયો છું, બરાબર છે. તો મેં જોયું કે વ્યવસ્થાના અભાવ હોય છે, આપને ઇન્ટિમેશન ન આવે કે ભાઈ ક્યારે તમારો વારો છે, શું છે શું નહીં, તમારે પૂછતા રહેવું પડે. ઇવન તમે જ્યાં તમે જે કોચની વાત કરીએ, હવે એવું તો કલ્ચર છે જ નહીં કે કોચ આમાં વિદ્યાર્થીમાં રસ લઈને કરે. તો સરકાર ક્યાંક ને ક્યાંક પૈસા તો એમાં ઇન્વેસ્ટ કરે જ છે લોકો માટે. આ બધા સંકુલ કેવડા આપણે જોઈએ તો તે કરોડોના બનેલા છે.
તો પણ તેમ છતાં આપણી અંદર જ મને લાગે છે ઇન્ટેન્શન નથી, આ જ કારણ છે. એટલે એ એ સાઈડથી કારણ છે કે રમવાવાળા જે છે એનામાં ઇન્ટેન્શન નથી.
ના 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 બિલકુલ નહીં. તમને મોબાઈલની બહારની દુનિયામાં ક્યાંક જવા જેવું લાગે તો થાવ ને. આપણે ત્યાં હમણાં જે કોમનવેલ્થ ગેમ બે હજાર ને ત્રીસમાં થવાની છે, અત્યારનો ફિગર એવો છે પાંત્રીસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચો થશે. થર્ટી ફાઈવ થાઉઝન્ડ કરોડ, પાંત્રીસ હજાર કરોડ. પણ તમે એનું આખે આખું માળખું જુઓ, પાંત્રીસ હજાર કરોડમાં ક્યાં રૂપિયા નાખવાના છે એ તમે જુઓ તો સ્ટેડિયમ સો ટકા સારી વાત છે. સ્ટેડિયમ પરદેશમાં મલ્ટિપલ સ્ટેડિયમ હોય, આપણે ત્યાં ક્રિકેટ સિવાય ભાગ્યે જ કોઈ રમત સ્ટેડિયમમાં રમાય, મલ્ટિપલ હોતી નથી. ત્યાં મલ્ટિપલ સ્ટેડિયમ હોય, દુનિયાભરની તમામ રમતો માટે એક જ સ્ટેડિયમ ખપ લાગે એ ટાઈપનું એક તો સ્ટેડિયમ હોય. આપણે તે એવું ઓછું છે. નવા છ બનાવવાના જાહેરાત કરી છે આપણા કેન્દ્રીય મંત્રીએ, હવે એમાં શું બની રાજા રામ જાણે. પણ તમે જુઓ, એક તો પેલી વાત કરી સ્ટેડિયમ બનાવવાની, એ એક જ ઠીક છે. પછી શું કરવાની વાત કરી ખબર છે? એરાઉન્ડ જ્યાં અમદાવાદમાં ધારો કે રમાવાનું છે તો અમદાવાદની ટેરેટરીની સિત્તેર કિલોમીટરની અંદર એમ કે નવા આકર્ષક બ્રિજ, હાઈટેક બ્રિજ બનાવવામાં આવશે. હાઈટેક બ્રિજ સાંભળજો. પછી એમાં એમ કે સ્ટેડિયમ છે, વીઆઈપી રોડ બનાવવાના. એક રોડ એવા કે આમ પરદેશના બાળકો અહીંથી જયારે ખેલંદાઓ નીકળે તો ઝાંખા પડી જાય, ઓ my God, જાણે આપણે કોઈ વિશ્વના કોઈ ઐશ્વર્ય એવા કોઈ સ્થળે પહોંચી ગયા છે. સ્પોર્ટ્સ વિલેજ આકર્ષક બનાવવાના. હવે આ થર્ટી ફાઈવ કરોડ રૂપીસ છે. કેન્દ્રીય આપણે રાજ્યના મંત્રી નારાયણ જયનારાયણ વ્યાસ છે, એને પૂછવામાં આવ્યું, કારણ કે અર્થશાસ્ત્રી છે, એને કીધું વાત સાચી છે, પાંત્રીસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચો થવાનો છે, એમાંય ના નથી. પણ હું પણ એમ કહું છું કે એની પાંત્રીસ હજાર કરોડમાંથી સ્પોર્ટ્સમેન તૈયાર કરવા માટે કેટલો, રામ જાણે, એક પણ ઉલ્લેખ નથી. એટલે તમારી પાસે જે છે એને રમાડવાના છે. બાકી ખરેખર તમારી એમાં પાંત્રીસ હજાર કરોડમાંથી દસ વીસ હજાર કરોડ રૂપિયા તમે સ્પોર્ટ્સમેનને પેદા કરો તો દુનિયામાં ડંકો વગાડે. તમારી પાસે ન હોય તો તમે બહુ સારા નર્તકો હોય ને તો સ્ટેજ તો મળી જાય ગમે ત્યાં. તમે ડાન્સર હોવા જોઈએ. મિથુન ચક્રવર્તીનો ડિસ્કો ફિલ્મ જુઓ તો ખ્યાલ આવે, શેરી ગલીમાં નાચતો હતો તો એના ડાન્સ એને ખબર પડી ગઈ લોકોને, એના જોહરી હોય એને કે આ એક બહેતરીન ડાન્સર છે, તો સ્ટેજ મળી ગયું કે નહીં. એ પિક્ચર જેને જોવે, આ આટલી જ વાત કરવાની છે. એમ આપણે ત્યાં શું નથી સાહેબ દેશમાં? કૌશલ્યને લાગે વળગે ત્યાં સુધી તો લાજવાબ કૌશલ્ય છે, આંખે પાટા બાંધીને નિશાન પાર પાડી શકે એવા લોકો પણ છે. પણ ઈ ઈ જે જન્મજાત કૌશલ છે એને સાયન્ટિફિકલી આગળ વધારવા અને એને પ્રોગ્રેસમાં લઈ આવવા અને એને ટેકનિક પૂરી પાડવી અને એને આધુનિક સુવિધા પૂરી પાડવી. આપણે ત્યાં ચાર પાંચ વસ્તુ બહુ પ્રોબ્લેમ છે. એક તાલીમનો અભાવ, તાલીમાર્થીનો અભાવ અને એક સ્થિતિનો, ગરીબી પરાકાષ્ઠા છે. આપણે તમે જુઓ, આપણે ગુજરાતમાં હમણાં જ એક કિસ્સો બન્યો હતો આદિવાસી વિસ્તારમાં, કોઈ જમીન ખાલસા કરાવવા તંત્રવાહકો ગયા તો ઓલા લોકોએ ભાલા મારી મારીને એ લોકોને ઘાયલ કર્યા. હવે તમે ઈ ઘટનાને ઈ રીતે જોવા કરતા એક બીજી દ્રષ્ટિએ પણ જુઓ કે આજના યુગમાં પણ એની પાસે એવી ક્ષમતા કે તાલીમ કે આવડત છે કે ભાલા મારીને સામેવાળાને પાડી દે, નિશાન ચૂકતું નથી. એને તમે અભિનવ બિંદ્રાને સોંપી દો તો શું થાય? આપણે શૂટર થાય કે નહીં? બહેતરીનમાં બહેતરીન સમજો. એટલે હું આપને કહું છું, મેં રાજા દુદાનો ઉનાનો દાખલો આપ્યો, એ પીટી ઉષા પણ એમ જ તૈયાર તૈયાર થયેલા. નહીતર આવી નારી વીરાંગના આવી તો કોઈ દી કોઈએ કલ્પના નથી કરી. એક સેકન્ડના અમુક ભાગને બાદ કરતા, નહીતર ઈ ત્યાં એ Olympicsમાં નંબર એનો આવે એમ હતો, થોડાક માટે તેને રહી ગયા તો પણ આપણા માટે માઇલસ્ટોન સાબિત થયા. તો અહીંયા હું આપને એ કહું છું કે એક તો તાલીમ નથી, જેની પાસે પોતાનું કૌશલ્ય છે બાય બોર્ન, તો એની પાસે ગરીબી છે, અવ્યવસ્થા છે, એને ખબર નથી કોણ મને તાલીમ આપશે કે કોણ શું કરશે. તમે જુઓ અહીં નટ બજાણિયા ગામડામાં કે શહેરમાં તમે જુઓ, બે આવી રીતે ઓલા રાખે છે વાંસના અને અહીંયા દોરી બાંધે અને નટ બજાણિયા એની માથે હાલતા હોય, દોરી ઉપર હાલે છે, બોલો, એ વાંસનો ટુકડો લઈને એ બેલેન્સ જાળવીને, અને પાછા ગીતે ગાય ને ડાન્સે કરે, થાળી એની ઉપર થાળી મૂકે, થાળી માથે પોતે ઉભો રહે અને પછી પાછો નાચ કરે, નાચે કૂદે, તોય પડતા તો છે નહીં. હવે એ તો કાયદેસરની એથ્લેટિક્સ લેવલની જ વાત થઈ ને. પણ આપણે શું કરીએ છીએ, પાંચ પાંચ દસ દસ રૂપિયા આપીને એને ગરીબ છે ને એ માંગે છે ને એમ કરીને દયા ખાઈને હોયા જઈએ. આપણામાં એ નથી કે આ દીકરી કે નાનો દીકરો આ દોરી માથે થાળી, થાળી માથે પોતે, એની પાસે વાંસનો ટુકડો છે અને તો પણ એ ફિલ્મી ગીત ઉપર ડાન્સ કરે અને પડતા નથી. એનો અર્થ એમ છે કે આનામાં બેલેન્સની ક્ષમતા ભયંકર છે. તો મેં જેમ રાજા દુદામાં પેલા પીટી અમારા વ્યાસ સાહેબ હતા પીટી શિક્ષક, એને રાજા દુદામાં જે એક સ્પોર્ટ્સમેન જોયો, એમાં દીકરી જે નાચતી હોય તો આપણે દસ રૂપિયા પાંચ રૂપિયા નાખીને વયા જઈએ, કોઈનું ધ્યાન કેમ નથી જતું કે આ દીકરીને જો ટ્રેનિંગ આપવામાં આવે તો બહેતરીનમાં બહેતરીન એથ્લેટ થઈ શકે. એટલે આને તમે જે પ્રશ્ન છે એનો જવાબ આ છે કે આપણે તે